સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીમાં સરકાર સરદાર એટ the rate એકસો પચાસ એકતા પદયાત્રાનું વડોદરા શહેરમાં સ્વાગત કરવામાં આવ્યું. કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને જયપ્રકાશ નડ્ડા અને ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં પદયાત્રાની સરદાર ગાથામાં રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું. મંત્રીશ્રીએ જણાવ્યું કે સરદાર પટેલે ભારતીય એકતાનું સ્વપ્ન જોયું હતું, જેને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સાકાર કરવામાં આવી રહ્યું છે. ભવિષ્યની પેઢીઓને એકીકૃત ભારતનું મહત્વ સમજાવવા મંત્રીએ સરદાર સાહેબના જીવન અને તેમના અનોખા નેતૃત્વ પર પ્રકાશ પાડ્યા. તેમણે પાંચસો બાસઠ રાજ્યોને એક કરવા કરેલ સરદાર પટેલના દમદાર પ્રયાસો, તેમના શાંતિપૂર્ણ અને સમજાવટ મૂળક નેતૃત્વ, ખેડા અને બારડોલી સત્યાગ્રહમાં ખેડૂતોથી જોડાવાના પ્રયત્નો અને દેશ માટેની પ્રતિબદ્ધતા વિશે યુવાનોને જણાવી એકતા અને રાષ્ટ્રીય ભાવના જાગૃતિ માટે પ્રેરણા આપી.